બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના.
તરત આ બેને જે ગીત ગાયું કે બંગલા તારા પાકા પાયાના અને કાચી માટીના ઘરને, આ બધા શબ્દો તો યાર તમે બધા ક્યારના સાંભળીને બેઠા છો, પરંતુ પાછળ બેને જે ભાઈ ગીતની અંદર જે શબ્દો ગાયા છે અને ગીતને કઈ કેવી રીતે ગાયું છે એ તમે સાંભળી લીધું ને તો ખરેખર યાર તમારા દિલના ધબકારા વધી જવાના છે અને તમે બધા એમ જ કહેશો કે યાર આપણા ગુજરાતની અંદર આવા કલાકારોની જરૂર છે. હા યાર, હવે આ ગીત અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ગોપાલ ભરવાડે ગાયું છે, તમને બધાને ખબર છે. બેનનું આ ગીત સાંભળી અને ગોપાલ ભરવાડ પણ એમ કહી રહ્યા છે કે ખરેખર યાર બેન, તમે આટલા ટાઈમ સુધી ક્યાં હતા? તમે તો યાર મારા કરતા પણ સારું ગાઓ છો, એવું જ કહી રહ્યા છે. તો સૌથી પહેલા તમને આ દીકરીનું, આ બેનનું ગીત સંભળાવું છું. હવે આ બેને ખાલી ગામડામાં ઊભા ઊભા કોઈ માઇક કે મ્યુઝિક વગર, કોઈ બીજા સાઉન્ડ વગર આ ગીત ગાયું છે. ખાલી એમને એમ જ ગીત ગાયું છે અને પછી સોશિયલ મીડિયા ઉપર નાખ્યું તો આ ગીત અચાનક જ વાયરલ થઈ ગયું અને બધા લોકોને પસંદ પણ આવવા લાગી ગયું છે. તો તમે પણ એકવાર આ મકવાણા પરિવારની આ દીકરીનું જે અત્યારે ગીત ચાલી રહ્યું છે એ ગીત સાંભળતા જો અને જો તમને થોડું ઘણું આ ગીત પસંદ આવે છે તો વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને આ બેનનું માર્કેટની અંદર એક અલગ પ્રકારના નામ બને અને બેન પણ બીજા કલાકારોની જેમ ગીત ગાતા થઈ જાય. તો એકવાર આજનું આ ગીત સાંભળતા જો.
કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક? નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક? લઈ જાને લેરીડા તારા ને હડે જાવું રે, લઈ જાને લેરીડા તારા ને હડે જાવું રે, લઈ જાને લેરીડા તારા ને હડે જાવું રે.